સમાચારમાં આગળ વાત કરીએ તો દિગ્ગજ અભિનેતા Dharmendraની તબિયત નાજુક છે. 89 વર્ષના પીઢ અભિનેતા ધર્મેન્દ્રજી હાલ વેન્ટિલેટર પર છે. અમેરિકામાં રહેતી બંને દીકરીઓ ભારત આવવા રવાના થઈ ચૂકી છે. છેલ્લા 10 વર્ષથી ધર્મેન્દ્રજી બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ છે અને હવે વિગત એવી છે કે તેમની તબિયત ખૂબ જ નાજુક છે. તેઓ અત્યારે વેન્ટિલેટર પર સારવાર લઈ રહ્યા છે અને તેમની અમેરિકામાં રહેતી બંને દીકરીઓ ભારત આવવા પણ રવાના થઈ ચૂકી છે. છેલ્લા 10 દિવસથી અભિનેતા ધર્મેન્દ્રજીની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. છેલ્લા 10 દિવસથી તેઓ અહીંયા સારવાર હેઠળ છે. જોકે અત્યારે સમાચાર એ છે કે તેમની તબિયત નાજુક છે. હાલ તેઓ વેન્ટિલેટર પર સારવાર લઈ રહ્યા છે. આજ અંગે જાણકારી આપશે અમારી સાથે ફોનલાઈન પર આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ગયા છે. જી મુફદ્દલ.
બિલકુલ, છેલ્લા કેટલાક સમયથી Dharmendraની તબિયત નાદુરસ્ત ચાલી રહી છે અને ખાસ તો છેલ્લા 10 દિવસથી તેઓ સારવાર હેઠળ છે. સૌથી ચિંતાની વાત એ છે કે અત્યારે જે અપડેટ્સ મળી રહ્યા છે એ અનુસાર તેઓ વેન્ટિલેટર પર હોવાની વિગતો મળી રહી છે. બીજી તરફ એમના તમામ જે સગા સંબંધીઓ છે એમને બોલાવી લેવાયા છે અને એમની બંને દીકરીઓ પણ અમેરિકાથી ભારત આવવા રવાના થઈ ગઈ છે, જેનાથી સમજી શકાય છે કે સ્થિતિ કેટલી ગંભીર છે. ધર્મેન્દ્ર છેલ્લા કેટલાક વર્ષોથી અલગ અલગ બીમારીઓથી ગ્રસ્ત છે જ, પણ અત્યારે એમની જે 10 દિવસ પહેલા જ્યારે એમને ભરતી કરવા પડ્યા ત્યારે એમની તબિયત ખૂબ નાજુક થઈ ગઈ હતી. એ પછી અત્યારનું જે હાલનું અપડેટ છે કે એમને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યા છે, એટલે અત્યારે ખૂબ જ ચિંતા છે. એમના જે સગા સંબંધીઓ છે એ પણ મુંબઈ આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા બદલ.